નાથ નારાયણ વાસુદેવા. કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, નાથ નારાયણ વાસુદેવા. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ. બજરંગ બજરંગ બજરંગી, જય બોલો મન બજરંગી.
ત્યારે અજમલ ભગત આજ દ્વારકાની દ્વારે આવે, જ્યાં પરોળિયાઓ શોખી કરતા હોય તો અજમલ ભગત મનની અંદર વિચાર કરે કે સાલ આ બે ઘડી આ શોખીનું વર્ણન કરું. અજમલ ભગત ત્યારે શોખીનું વર્ણન કરે છે, પણ કેવી રીતે વાત?
પડખે રૂક્ષ્મણીજીનો વાસ, પરસ રાયની ચોકી ઉપરે. હે પડખે હનુમાનજીનો વાસ, પરસ રાયની ચોકી ઉપરે. પડખે ગરુડજીનો વાસ, પરસ રાયની ચોકી ઉપરે.
અરે ભાઈ પરોળિયો, મને પ્રભુને મળવા અંદર જવા દેશો?
બહુ મૃત્યુ લોકના માનવીને દુઃખ પડે, સંકટ પડે, ખીલી ખટકો કઈ વાગે તો એને પાટા પિંડી પણ કરવું પડે. તો આ તો ત્રિલોકના નાથ, એને પણ કપાળે પાટા બાંધ્યા છે, રુધિરની ધાર થાય છે. શું પ્રભુને કઈ દુઃખ પડતું હશે ખરું? લાવી પેલા પૂછી.
વરસે રુધિર કેરી ધાર, લલાટે પાટા રે પ્રભુ સેના રે બાંધ્યા.
એવા કોણે નારે બાણ, લલાટે પાટા રે પ્રભુ સેના બાંધ્યા રે. એ તમે તો લોકના નાથ, લલાટે પાટા રે પ્રભુ સેના બાંધ્યા રે.
હે તમે તો ત્રિલોકના નાથ, લલાટે પટારે પ્રભુ સેના રે બાંધ્યા.
મારો લાડીલો ભગત મળવા આવ્યો તો.
હે મારો લાડીલો ભગત મળવા આવ્યો તો.
લાડુ જમાડવાને કાજ, લાડીલા ભગતે મને લાડુ માર્યા.
હે લાડવા જમાડવાને કાજ, લાડીલા ભગતે મને લાડુ માર્યા.
આજે લાડુ રે મારવા લલાટનો ફૂટે રે.
એ હાચું બોલો મારા નાથ, લાડવા માર્યાથી લલાટનો રે ફૂટે.
એમને લાડુ માર્યા તોય સંતોષ જરા ના વળ્યો.
એ એમને લાડવા માર્યા તોય સંતોષ નો રે વળ્યો.
ચરણી ચાલી મારી લાડીલા ભગતે મને જારી મારી.
એ જળની જારી મારી લાડી, એ આટીલા ભગતે જારી મારી.
અરે પ્રભુ, લાડુ મારનાર અને જળની જારી મારનાર હું પોતે સૌ તો પ્રભુ, એક ગુનો મને માફ કરજો.
અરે હા રાજન, ભક્તોને માટે તો સદાય ગુના માફ જ હોય છે. પણ મને એક વાતનો ખ્યાલ ન આવ્યો. મેં તમને ધન આપી, દોલત આપી, માયા આપી અને આવી મિલકત પણ આપી, આવા રાજ અને રજવાડા પણ આપ્યા, છતાં પણ આવા સાત સાત સમુદ્ર પાર કરી મહાકષ્ટી વેઠી અને મારી દ્વારકાની અંદર આવ્યા છો, તો અહીંયા આવવાનું કઈ કારણ તો હશે ને રાજન?
અરે પ્રભુ, આપ તો અંતર્યામી છો, તમે બધું જાણો છો, છતાં મને કેમ પૂછો છો?
અરે હા રાજન, આજે પ્રભુને એના ભક્તરાજના મુખે સાંભળવાની ઘણી ઈચ્છા છે.
અરે પ્રભુ, મારા મુખે સાંભળવું છે?
હા રાજન.
સાંભળો પ્રભુ, હું અહીંયા આવ્યો છું એક મારા સ્વાર્થ માટે અને બીજું પરમાર્થ માટે.
અરે રાજન, તમારું સ્વાર્થ એટલે શું અને પરમાર્થ એટલે શું, આમાં મને કઈ સમજણ ના પડી.
અરે પ્રભુ, સ્વાર્થની વાત કરું તો હું પેટે વાંધ્યો છું અને પરમાર્થની વાત કરું તો અમારે પોકરણગઢ શહેરની અંદર ભેરવા નામનો રાક્ષસ છે. બાર બાર ગાવ ઉપર મનુષ્ય કે પક્ષી જેવી કાંઈ જાત નથી રહેવા દેતો. તો પ્રભુ, આનો કાંઈ ઉદ્ધાર કરો.
અરે હા રાજન, આજે તમે મારી દ્વારકાની અંદર આવ્યા છો તો તમને ખાલી હાથે અને નિરાશ થઈને નહીં જવા દઉં. અને ભેરવા દંતની તમે ચિંતા શા માટે કરો છો? કારણ કે જેમનું નામ હોય છે એનો અવશ્યને માટે નાશ હોય છે. માટે હું કહું ને તમે સાંભળો. એ આજે અમારો ડાળીનું એક પુષ્પ આપો, એ પુષ્પને પારણીએ પધરાવ, અમારો ડાળીનું એક પુષ્પ આપો.
એ પુષ્પન પારણીએ પધરાવ અમર ડાળીનું એક પુષ્પ.
અરે હા રાજન, જ્યાં અમર ડાળીનું મેં એક પુષ્પ આપ્યું છે તેને સૌ સોનાના પારણીએ પધરાવી નર નાર મળી નવ નવ માસ સેવા કરજો, એટલે મારથી મોટા ભાઈ હલધારી આપના ઘરે અવતાર ધારણ કરશે અને આપનું વાંજ્યા મેણું પામશે. અરે રાજન, મેં તમારું સ્વાર્થ ભાંગ્યું, તમારું પરમારથ ભાંગ્યું, છતાં પણ આ મવડું ભરે અને નિરાશ થઈને ક્યાં ઉભા રાજન?
અરે પ્રભુ, અવળો ભરીને ન ઉભો રહો તો બીજું શું કરું? કારણ કે જે રીતે એક રૂપિયો હોય રૂપિયા વાળા ન કહેવાય, 100 રૂપિયા હોય મૂડી વાળા ન કહેવાય. એવી જ રીતે એક પુત્ર હોય કે પુત્ર વાળા થોડા કહેવાય. તમારે જો મને પુત્ર આપવો જ હોય ને તો આખા જગતની અંદર પૂજવા લાયક આપણી જેવો આપો.
અરે રાજન, આખા જગતની અંદર હું તમને મારી જેવો પુત્ર તો ક્યાંથી શોધી આપું?
અરે પ્રભુ, તો તમે જ મારે ઘેરે અવતાર લો ને.
અરે રાજન, તમે શું મારી માંગણી કરી રહ્યા છો?
હા પ્રભુ.
અરે રાજન, તમારે જો મારું પુષ્પ જોતું હોય ને તો આ દ્વારકાની અંદર મારી જોડે વસને બંધાવવું પડે.
બોલો પ્રભુ, તમારા કયા વસન છે?
અરે હા રાજન, જ્યારે હું તમારા પોકરણગઢ શહેરની અંદર અવતાર ધારણ કરું, પછી મારી 48 વર્ષની ઉંમર થાય ત્યારે તમારે હસતા મુખે મને સમાધિ લેવાની પરવાનગી આપવી પડે.
મને મંજૂર છે.
અરે હા રાજન, પાછળથી બ્રહ્મા વિષ્ણુ મહેશ કોઈ પણ આવે તો મારી સમાધિનો પડદો ખોલવા ન દેશે.
એ પણ મને મંજૂર છે.
અરે રાજન, અજમલ રાજાના મુખ ઉપર એક પણ આંસુ ના આવવું જોઈએ.
અરે પ્રભુ, એ પણ મને મંજૂર છે.
અરે રાજન, ધન્ય છે તમારી ભક્તિને, ધન્ય છે. માટે હું કહું ને તમે સાંભળો. એ આજે અમર ડાળીનું બીજું પુષ્પ
અમર ડાળીના બીજા પુષ્પ આપો.
પુષ્પને પારણીએ પધરાવ, અમર ડાળીનું બીજું પુષ્પ.
એ પુષ્પને પારણીએ પધરાવ. અમર ડાળીના બીજા પુષ્પ આપો.
રાજા આપો આજન મારો તમારો સફળ થયો.
હે રાજા આખો રાજન મારો તમારો સફળ થયો.
તમને મળ્યા રણછોડરાય, આપો આજન મારો તમારો સફળ.
જય દ્વારકાધીશ. હે તમને મળ્યા રણછોડરાય, મારો જન્મ મારો તમારો સફળ થયો.
અરે હા રાજન, જે અમર ડાળીનું બીજું પુષ્પ આપ્યું છે તેને સૌ સોનાના પારણીએ પધરાવી નર નાર મળી નવ નવ માસ સેવા કરજો, એટલે હું ખુદ તમારા ઘરે અવતાર ધારણ કરી અને આપના વાંજિયા મેણા પામીશ.
અરે પ્રભુ, આપ મારે ઘરે અવતાર લેશો વાત સાચી, પરંતુ એની મને કાંઈક નિશાની તો આપો.
અરે હા રાજન, જ્યારે ચૂલા ઉપરથી ઉકળતી ઢેબ ઉતરે અને મહેલની અંદર કુમકુમની પાંચ પગલી પડે ત્યારે માનજો કે મેં અવતાર ધારણ કરી લીધો છે.
અરે પ્રભુ, એ વાત તો બરાબર, મારા ઘરે તમે અવતાર લેશો એની મને તિથિ આપો.
અરે હા રાજન, 1461ની સાલ હશે, ભાદરવો મહિનો હશે અને દસમ કેરી મધ રાત હશે.
અરે હા પ્રભુ, તો અમર ડાળીનું પહેલું પુષ્પ આપ્યું છે, તે બાળક જન્મે એનું મારે નામ શું રાખવું?
હા રાજન, અમર ડાળીનું જે પહેલું પુષ્પ આપ્યું છે એનું નામ રાખવાની વેળા આવે તો એનું નામ તમે રૂડું વિરમદેવ રાખો.
અરે પ્રભુ, તો બીજું બાળક જન્મે એનું મારે નામ શું રાખવું?
અરે હા રાજન, બીજું પુષ્પ આપ્યું છે તેને નામ રાખવાની વેળા આવે તો તેનું નામ તમે રામદેવ રાખો.
અરે હા પ્રભુ, એ વાત તો બધી બરાબર છે પ્રભુ, તમારા અનેક ભક્તો થઈ ગયા છે. અરે પ્રભુ, આ બધી વાત બરાબર છે, પણ અમે તો મૃત્યુ લોકના માનવી છીએ. હજી આ વાત ઉપર મને વિશ્વાસ નથી આવતો, માટે મને સત્ય વચન આપો.
અરે રાજન, હજી પણ તમને મારી વાત ઉપર વિશ્વાસ નથી આવતો?
ના પ્રભુ.
અરે રાજન, તો હું કહું ને તમે સાંભળો. પિતા રે તમે ને પુત્ર હું તમારો બનો.
પિતા રે તમે ને પુત્ર હું તમારો રે.
તમે ને પુત્ર હું તમારો બનો.
હે આવો સજનો બોલ. પિતા રે તમે ને પુત્ર હું તમારો બનો.
રાજા આખો આજન મારો તમારો સફળ થયો.
હે રાજા આખો રાજન મારો તમારો સફળ થયો.
એ કહે આવું નાનો નાનો બાળ, આખો આજન મારો
તમારો સફળ.
હે બની આવું નાનો નાનો એવો બાળ, આખો આ જન્મ મારો તમારો સફળ થયો.
અરે હા રાજન, આ જે કાંઈ પણ તમે માંગો છો ને એ તમારા પૂર્વ જન્મની કમાણી છે, માટે માંગવામાં કશું બાકી ન રાખતા, નહીતર તમારે પાછળથી પછતાવાનો વારો નહીં આવે.
અરે પ્રભુ, માંગવાનું હતું એ તો મેં બધું માંગી લીધું છે, પરંતુ પ્રભુ તમારા અનેક ભક્તો થઈ ગયા છે. જુનાગઢની અંદર નરસિંહ મહેતા પણ થઈ ગયા છે. આવા તમારા અનેક ભક્તોને તમે તમારી રાસલીલા બતાવેલી, તો આજે આ તમારા અજમલ ભગતને તમારી રાસલીલા જોવાની ઈચ્છા છે.
અરે હા રાજન, આજે તમારી એ પણ ઈચ્છા હું આજે પરિપૂર્ણ કરીશ.
બહુ સરસ.
ગોમતી ઘાટે જઈ મારા અજમલ ભગતને મારી રાસલીલા બતાવી. અરે હનુમાનજી, તમારે કાંઈ મૂંઝાવાની જરૂર નથી. તમને હું અરજી પાઠી તરીકે સ્વીકારીશ. અરે પરોળિયો, તમારે પણ કાંઈ મૂંઝાવાની જરૂર નથી. તમને હું મારા ભમરિયા ભાલા તરીકે સ્વીકારીશ. અરે ગરુડજી, તમારે પણ કાંઈ મૂંઝાવાની જરૂર નથી. તમને હું લીલુડા ઘોડીલા તરીકે સ્વીકારીશ. અરે રૂક્ષ્મણીજી, તમારે પણ કઈ મૂંઝાવાની જરૂર નથી. તમારો જન્મ ઉમરકોટ સોંઢા રહીને ત્યાં કરીશ. તમારા અંગ ઉપર અનેક ખોટ હશે, આંખે અંધશો, કાને બેરા હશો. જ્યારે મારી 18 વર્ષની ઉંમર થશે ત્યારે તમારા નાળિયેર હું પોતે સ્વીકારીશ.
ત્યારે અખિલ બ્રહ્માંડનો માલિક આજ કાળિયો ઠાકર ગોમતી ઘાટે 1600 ગોપીઓ સાથે રાસ લીલા રમી બતાવે છે. જેવી રીતે જુનાગઢની અંદર નરસિંહ.